પંચામૃત ડેરીના ચેરમેન પદ માટેની ચૂંટણી યોજાઈ હતી, જેમાં જેઠા ભરવાડની બિનહરીફ વરણી થતાં સભાસદોમાં આનંદની લાગણી વ્યાપેલી છે. ચૂંટણી અધિકારીની અધ્યક્ષતામાં અને ડેરીના તમામ બોર્ડ ઓફ ડિરેક્ટર્સના સભ્યોની હાજરીમાં ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાઈ હતી. સતત ચોથી વાર પંચામૃત ડેરીના ચેરમેન પદે જેઠાભાઈ ભરવાડની બિનહરીફ કરાતા ડેરીના ડિરેક્ટરોએ તેમને વધાવી લીધા હતા. ડેરીના અધિકારીઓ અને કર્મચારીઓએ ફટાકડા ફોડી ખુશી મનાવી હતી. વર્ષ બે હજાર નવથી પંચમહાલ ડેરીમાં ચેરમેન પદે સતત પાંચ ટર્મથી તેઓ ચૂંટાઈ આવે છે. જેઠાભાઈ ભરવાડ નાફેડના ચેરમેન, ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ અને શહેરાના ધારાસભ્ય છે.
આજરોજ પંચમહાલ ડેરી નિયામક મંડળની બેઠક હતી અને પંચમહાલ ડેરી નિયામક મંડળમાંથી ચેરમેનની ચૂંટણીનું પ્રાંત શ્રી મોદી સાહેબના હસ્તે આયોજન કરવામાં આવેલું હતું. નીતિ નિયમ પ્રમાણે તેમણે ફોર્મ આપ્યા, ફોર્મ ભર્યા, ચકાસણી થઈ. એ નીતિ નિયમની જે અંદર રહીને જે કામ થતું હતું એ કામ કર્યું, પણ કોઈએ ફોર્મ બીજા અમારા ડિરેક્ટર્સએ લીધી નહીં અને મારામાં વિશ્વાસ રાખ્યો અને મારું ફોર્મ માન્ય રહ્યું અને ફોર્મ માન્ય રહેતા માનનીય મોદી સાહેબે મને ચેરમેન તરીકે ડિક્લેર કર્યો અને જાહેર કર્યું. આજરોજ તમામ ડિરેક્ટરોને જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ હતા એ ચૂંટાયેલા પ્રતિનિધિઓને નિયમો પ્રમાણે એમને પણ જે પોતાના ડિરેક્ટર તરીકેના સર્ટિફિકેટ આપવામાં આવ્યા, એટલે સોએ સો ટકા હાજરી હતી. આ પ્રક્રિયા સરકારના નીતિ નિયમોને આધીન જે રીતે ચૂંટણીની પ્રક્રિયા હોય એ રીતે ચૂંટણી પ્રક્રિયા આજરોજ પૂરી કરવામાં આવી છે. પહેલું નોરતું છે, માતાજીના નવરાત્રિના દિવસો છે. માતાજી ખૂબ સરસ રાખે, પંચમહાલ, દાહોદ અને મહીસાગરના પશુપાલકોને પ્રગતિ થાય, ઉન્નતિ થાય, ખૂબ તેઓ આગળ વધે અને પંચમહાલ ડેરી પણ અમારી ખૂબ આગળ વધે એવી ભગવાન માતાજી પાસે પ્રાર્થના. જય હિન્દ, જય ખોડિયાર, ભારત માતા કી જય, વંદે માતરમ.
ગત તારીખ દસ નવ બે હજાર પચીસના રોજ અ, the Panchmahal જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની સામાન્ય ચૂંટણી કરવામાં આવેલ હતી, જેમાં તમામ ઉમેદવારોને બિનહરીફ જાહેર કરવામાં આવેલા હતા. જે પૈકી આજ અ, ચેરમેનશ્રીની ચૂંટણીની કાર્યવાહી કરવામાં આવનાર હતી, જેમાં બિનહરીફ ઉમેદવાર તરીકે જેઠાભાઈ આહિરને પસંદગી કરી ચૂંટવામાં આવેલ છે.